Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું
વધેલા ભાતમાંથી એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જતી ચાર રેસિપીઓ. આ રેસિપીઓ તમને બહુ જ ગમશે, સાથે એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ જશે. તો ચાલો મસ્ત મજાની વધેલા ભાતની રેસિપીઓ બનાવવાનું શરૂ કરીએ. તો હવે પહેલાં આપણે બનાવીશું એકદમ ફૂલેલા ફૂલેલા અને ક્રિસ્પી એવા વધેલા ભાતમાંથી વડા.
તો હવે સૌથી પહેલાં એકદમ ફૂલેલા ફૂલેલા ક્રિસ્પી અને સ્વાદમાં સુપર ટેસ્ટી વધેલા ભાતમાંથી વડા બનાવવા માટે અહીંયા મેં એક કપ ભાત લીધા છે. તો જો બપોરના ભાત વધ્યા હોય અને તમે એને ફ્રીજમાં રાખી દીધા હોય તો ભાતને થોડી વાર માટે બહાર કાઢી લેજો અને પછી વડા બનાવજો. હવે આમાં એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા ઉમેરી દેશું અને સાથે સ્વાદ પ્રમાણે આદુ મરચાં. તો તમારે વડામાં જેવી તીખાશ જોઈએ એ પ્રમાણે તમારે આદુ અને મરચાં ઉમેરવાના. મેં અહીંયા બેથી ત્રણ નંગ જેટલા ઝીણા કાપેલા લીલા મરચાં અને એક ઇંચ છીણેલા આદુનો ટુકડો લીધો છે. સાથે વડામાં થોડો નટી સ્વાદ આપવા એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું અને વડા પચવામાં એકદમ સરળ રહે એના માટે એક ચોથાઈ ટીસ્પૂન જેટલો અજમો ઉમેરી દઈશું. અજમો ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે. સાથે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. તો જો વડા તમને તીખા જોવે તો તમારે લીલું મરચું વધારે ઉમેરવાનું. હવે અડધી ચમચી જેટલો હળદર પાવડર અને આપણે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. સાથે આપણામાં સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલો ગરમ મસાલો. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું, જો ભાતમાં તમે મીઠું ઉમેરતા હોય તો મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાનું. હવે આપણે એક મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને સાથે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરતા પહેલાં આપણે આમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરવાનું છે. તો તેલ એટલા માટે ઉમેરીએ છીએ કે વડામાં થોડું બાઇન્ડિંગ આવે અને વડા ઠંડા થાય ને તો પણ તેલ ઉમેરવાથી એકદમ સરસ સોફ્ટ રહેશે. હવે પહેલાં બધા જ મસાલાને હાથની મદદથી આ રીતે મિક્સ કરતા જશું અને ભાતને પણ થોડા આ રીતે મેશ કરી લેશું. તો થોડા ભાત આપણા સરસ મેશ થઈ જાય ને એટલે હવે આપણે આમાં બે ટેબલ સ્પૂન જેટલો બેસન ઉમેરીશું. બેસન ઉમેરવાથી વડાનો ટેસ્ટ એકદમ સરસ આવશે, પણ ખાસ ધ્યાન રાખવાનું બેસન વધારે નથી ઉમેરવાનો. અને સાથે આપણે આમાં જેટલો જોઈએ એટલો આપણે ઘઉંનો કકરો લોટ ઉમેરીશું, જે લાડવા ભાખરી માટે વાપરતા હોઈએ ને એ ઉમેરવાનો છે. જો ઘરમાં ઘઉંનો કકરો લોટ ન હોય તો તમે જુવારનો લોટ પણ ઉમેરી શકો છો. બધું મિક્સ કરતા જઈ અને આ રીતનો આપણે સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો એક ચોથાઈ કપ કરતાં થોડો વધારે અહીંયા મને ઘઉંનો લોટ જોયો છે અને સાથે આપણે બે ટેબલ સ્પૂન જેટલો બેસન ઉમેર્યો છે.
હવે વડા એકદમ ફૂલેલા અને સોફ્ટ બને ને એના માટે લોટ બંધાઈ જાય પછી આ રીતે લોટને થોડો ફેલાવી અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા અને સોડાને સરસ એક્ટિવ કરવા અને વડામાં ખાટો સ્વાદ આપવા માટે અડધા લીંબુનો રસ ઉમેરી દેશું. સોડા લીંબુના રસને લોટ સાથે સારી રીતે મિક્સ કરી ફરી લોટને સરસ ભેગો કરી દેશું. હવે અહીંયા વડાને ઉપરથી ગાર્નિશ કરવા મેં થોડા સફેદ તલ લીધા છે. તમારે ના લગાડવા હોય તો એને બિલકુલ સ્કીપ કરી શકાય. હવે હાથ પર થોડું તેલ લગાવી આ રીતે થોડું થોડું મિશ્રણ હાથમાં લઈ અને વડા વાળીશું. જો તમારા વડા તળતા સમયે તેલમાં છૂટા પડી જતા હોય અથવા એમાં તેલ ભરાઈ જતું હોય તો ખાસ વડાને વાળવાની ટીપ જણાવું છું. અહીંયા તમારે થોડું વડાનું મિશ્રણ હાથમાં લેવાનું, એને સારી રીતે બાઇન્ડ કરવાનું એટલે ભેગું કરવાનું અને પછી આ રીતે આપણે થેપલીની જેમ વડાને વાળીને તૈયાર કરવાના. આ રીતે તમે વડા વાળો ને એટલે વડું કિનારીઓથી થોડું પતલું અને સેન્ટરથી સહેજ જાડું બને, જેના કારણે તમે જ્યારે આ વડાને તળો ને ત્યારે એકદમ સરસ એક એક વડું તમારું ફૂલીને તૈયાર થશે. હવે આ રીતે આપણે વડાને વાળ્યા પછી થોડા એના ઉપર સફેદ તલ લગાવી દઈશું, જેનાથી એનો દેખાવ અને સ્વાદ બંને એકદમ સરસ લાગશે. તો તમે અહીંયા બિલકુલ આ જ રીતે બધા વડાને વાળીને તૈયાર કરી લેજો. તો હવે અહીંયા તમે જુઓ, મેં બધા જ વડાને વાળીને તૈયાર કરી લીધા છે. હવે આ વડાને વધારે સમય નહીં રાખીએ અને તરત જ તળી લેશું. તો અહીંયા વડાને તળવા મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે. ગરમ તેલમાં થોડું લોટનું મિશ્રણ ઉમેરીએ તો તમે જુઓ, જે આપણે લોટનો ટુકડો ઉમેર્યો ને એ થોડી વાર તેલમાં રહી અને પછી ધીરે ધીરે કરીને ઉપર આવે છે. તો બસ આ રીતનું આપણે મીડિયમ ગરમ તેલ કરવાનું છે. તો તેલ આપણું પરફેક્ટ ગરમ છે. તો હવે એક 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 કરી અને આપણે વડાને ઉમેરતા જશું. શરૂઆતમાં તમે જ્યારે આ રીતના વડાને તળતા હોય ને ત્યારે એને પલટાવવાની ઉતાવળ જરા પણ નહીં કરવાની. વડાને થોડી વાર તેલમાં સેટ થવા દેવાના. વડા થોડા તેલમાં સેટ થઈ અને એની જાતે થોડા ઉપર આવવા માંડે ને પછી જ તમારે એની સાઈડને ચેન્જ કરવાની, જેથી સોફ્ટ હોવાના કારણે તમારા વડા જરા પણ નહીં તૂટે અને એકદમ સરસ અંદર સુધી તળાશે. તો આ રીતે હવે આપણે થોડા વડા સેટ થાય એટલે વડાની સાઈડને પલટાવતા જશું અને ગેસને મીડિયમ કરી બંને બાજુથી સરસ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. લગભગ ચારથી પાંચ મિનિટમાં આપણા ગરમા ગરમ વડા તળાઈને તૈયાર થઈ ગયા છે. વધેલા ભાતમાંથી તો તમે સો વાર અલગ અલગ રેસિપીઓ બનાવી હશે, પણ આવા વડા ક્યારેય નહીં બનાવ્યા હોય. આ વડા એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા છે. તમારી કોઈ પણ ફેવરેટ ચટણી સાથે આ ગરમા ગરમ વડાને સર્વ કરો. આ વડા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ બને છે.
તો હવે બનાવીશું જોરદાર ટેસ્ટી એવા વધેલા ભાતમાંથી manchurian. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવું વધેલા ભાતનું manchurian બનાવવા માટે અહીંયા એક મોટા અને પહોળા વાસણમાં આપણે બે વાટકા જેટલા વધેલા ભાત લેશું. તો જ્યારે પણ ભાત વધતા હોય ત્યારે આપણે એમાંથી bhajiya, dhokla કે પછી રસિયા મુઠિયા અલગ અલગ રેસીપીઓ બનાવતા હોઈએ છીએ. આજે આપણે ભાતમાંથી manchurian બનાવીશું. તમે વધેલા ભાતમાંથી કઈ recipe બનાવો છો એ મને કમેન્ટમાં કહેવાનું બિલકુલ ના ભૂલતા. તમારી કંઈક નવી recipe હોય તો હું પણ એ ટ્રાય કરીશ. તો હવે અહીંયા તમે જુઓ, આપણે જે વધેલા ભાત લીધા છે ને એને એકદમ સારી રીતે મેં થોડા મેશ કરી દીધા. જો ભાત ફ્રીઝમાં રાખેલા હોય તો તમારે recipe બનાવતા પહેલાં થોડી વાર એને બહાર કાઢી લેવાના, જેથી રૂમ ટેમ્પરેચર પર આવી જાય. હવે આપણે આની અંદર ઉમેરી દઈશું એક ચોથાઈ કપ જેટલી ચોપ કરેલી ડુંગળી, સાથે આપણે એક કપ જેટલી ચોપ કરેલી કોબી ઉમેરીશું. તો ચોપ કરેલી કોબીમાંથી એક ટેબલ સ્પૂન જેટલી કોબી હું આ રીતે કાઢી લઈશ. સાથે મેં અડધા કપ જેટલું ચોપ કરેલું ગાજર ઉમેર્યું છે. તો આપણે જેમ કોબી કાઢીને એ જ રીતે એક ટેબલ સ્પૂન જેટલું ચોપ કરેલું ગાજર પણ સાઈડમાં કાઢી લઈએ, જેને આપણે ગ્રેવીમાં વાપરીશું. સાથે અહીંયા મેં એક ચોથાઈ કપ જેટલું ચોપ કરેલું કેપ્સિકમ લીધું છે. હવે એક ટેબલ સ્પૂન જેટલું ચોપ કરેલું આદું, એક ટેબલ સ્પૂન જેટલું ચોપ કરેલું લસણ અને સાથે બે નંગ જેટલા ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા ઉમેરીશું. આ manchurian બોલ્સને સુપર ટેસ્ટી બનાવવા એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું. બહુ સારો એવો ટેસ્ટ આવશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે અહીંયા મેં બે ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેર્યું છે. લાલ મરચું ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, પણ થોડું લાલ મરચું ઉમેરશો તો manchurian બોલ્સનો કલર એકદમ સરસ આવશે. અડધી ચમચી જેટલો મરી પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે એક ટીસ્પૂન જેટલો મેં અહીંયા ડાર્ક સોયા સોસ લીધો છે, જેનાથી આપણા manchurian બોલ્સનો કલર એકદમ સારો એવો આવશે. સાથે બે નાની ચમચી જેટલું અથવા થોડું એવું આપણે વિનેગર, તો જો વિનેગર ના હોય તો થોડો લીંબુનો રસ પણ વાપરી શકાય. હવે આ રીતે બધું ઉમેરી સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે ફક્ત બે ટેબલ સ્પૂન જેટલો સફેદ મકાઈનો લોટ એટલે કે જે કોર્નફ્લોર હોય એને વાપરવાનો છે. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો થોડો આપણે જે બટેટા પૌવા બનાવવા પૌવા વાપરતા હોઈએ એનો ભૂકો કરીને પણ ઉમેરી શકો છો. તો કોર્નફ્લોર કે પૌવાનો ભૂકો આપણે એટલા માટે ઉમેરીએ છીએ કે આપણા શાકભાજી અને ભાતમાં જો થોડું ઘણું પણ પાણી હોય તો એને એ એબ્ઝોર્બ કરી લે. હવે અહીંયા તમે જુઓ, મેં બધું સરસ મજાનું મિક્સ કરી દીધું. આ રીતે આપણા મિશ્રણમાં બાઇન્ડિંગ આવે એવું તૈયાર થઈ ગયું છે. જો બાઇન્ડિંગ ના આવતું હોય, છૂટું પડતું હોય અથવા તો ઢીલું લાગતું હોય તો તમે થોડો કોર્નફ્લોર ઉમેરી શકો છો વધારે. અહીંયા તમે જો આપણા પરફેક્ટ manchurian બોલ્સ આ રીતે વળી જાય છે. તો અહીંયા આપણું મિશ્રણ એકદમ પરફેક્ટ છે. તો manchurian બોલ્સને આપણે બનાવતા જશું અને ગરમ તેલમાં ઉમેરતા જશું.
અહીંયા manchurian તળવા માટે મેં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરી લીધું છે. થોડું આ રીતે મિશ્રણ ઉમેરીને જોઈએ તો તમે જુઓ, તેલમાં મિશ્રણ ઉમેરતા એ થોડી વાર રહી અને ધીરે ધીરે કરીને ઉપર આવે છે. તો બસ આ રીતનું આપણે મીડિયમ ગરમ તેલ manchurian બોલ્સને તળવા માટે જોઈશે. તો હવે બસ એક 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 કરી કઢાઈમાં એકવારમાં સમાય એટલા manchurian બોલ્સને આપણે ઉમેરી દઈશું. તો આ સિવાય મેં તમારી સાથે ઘણી બધી પ્રકારના manchurian ની recipe શેર કરેલી છે, જેમાં મેં એક મમરાના manchurian બનાવ્યા છે, એ પણ જરૂરથી ટ્રાય કરવા જેવા છે. તો એ recipe પણ તમે જરૂરથી જોજો. અહીંયા આપણે manchurian બોલ્સને તળતા સમયે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, manchurian બોલ્સ આ રીતે તળાઈ અને થોડા ઉપર આવે ને પછી જ એની સાઈડને પલટાવવાની, જેથી manchurian બોલ્સમાં જરા પણ તેલ નહીં ભરાય અને આપણા manchurian બોલ્સ બહારથી એકદમ ક્રિસ્પી એવા બનશે. તો manchurian બોલ્સને તળાતા લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા તમે જુઓ, ત્રણથી ચાર મિનિટમાં બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી પરફેક્ટ સોફ્ટ એવા manchurian બોલ્સ તૈયાર થઈ ગયા છે. તો બસ હવે સારી રીતે બધું તેલ નિતારી manchurian બોલ્સને એક પ્લેટમાં કાઢી લેશું. અહીંયા તમે જુઓ, આપણા manchurian બોલ્સ બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ બન્યા છે. તો તમે મેંદો ઉમેર્યા વગર એકદમ ટેસ્ટી આવા પરફેક્ટ manchurian બોલ્સ તૈયાર કરી શકો છો. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આ manchurian નો વઘાર કરવાનો છે, એટલે કે એને હલકા એવા સોસ સાથે મિક્સ કરવાના છે. તો manchurian નો આપણે જે સોસ બનાવીએ એને થોડો ઘાટો બનાવવા માટે અહીંયા મેં અડધા કપ જેટલું પાણી લીધું, એમાં એક ટેબલ સ્પૂન જેટલો સફેદ મકાઈનો લોટ એટલે કે કોર્નફ્લોર ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. આ મિશ્રણ આપણે જે સોસ બનાવીશું એને થોડો ઘાટો કરવા માટે વાપરવાના છીએ. તો મેં એને પહેલેથી તૈયાર કરી લીધો. હવે આપણે સોસ બનાવી લઈએ, એટલે કે ડ્રાય manchurian ની ગ્રેવી બનાવી લઈએ, જેના માટે આપણે એક કડાઈમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન જેટલું ચોપ કરેલું લસણ, એક ટીસ્પૂન જેટલું ચોપ કરેલું આદું, બે ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા અથવા તમને જેવી તીખાશ જોવે એ પ્રમાણે. એક નાની મેં ચોપ કરેલી ડુંગળી લીધી અને એક નાની ડુંગળી આ રીતે મેં સ્લાઇસમાં કાપીને લીધી. અહીંયા તમે શાકભાજી તમારા પસંદ પ્રમાણે વધારે કે ઓછા વાપરી શકો છો. તો મારા ઘરમાં સ્પેશિયલી આ રીતે manchurian સાથે ડુંગળી અને કેપ્સિકમનો સ્વાદ બધાને બહુ જ ભાવે છે, તો મેં અહીંયા થોડું ડુંગળી કેપ્સિકમ આ રીતે લીધું છે. તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો મેં બે ટેબલ સ્પૂન જેટલું આવું મોટા ટુકડામાં કાપેલું કેપ્સિકમ લીધું, સાથે આપણે જે કોબી અને ગાજર રાખ્યા હતા એને આમાં ઉમેરી દઈશું. હાઈ ગેસની ફ્લેમ પર એક મિનિટ માટે સાતળી લેશું. બધું સરસ સતળાઈ જાય એટલે એક ટીસ્પૂન જેટલો સોયા સોસ અને બે ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને હવે આપણે જે અડધા કપ જેટલું કોર્નફ્લોરવાળું પાણી રાખ્યું છે એને ઉમેરી દેવાનું છે. તો એને એકવાર મિક્સ કરી દઈશું અને આમાં ઉમેરી દઈશું.
તો અત્યારે મેં ડાર્ક સોયા સોસ બહુ વધારે નથી ઉમેર્યો. તમારે થોડો જો તમને manchurian નો કલર ડાર્ક જોઈએ તો તમે સોસીસ વધારે કે ઓછા કરી શકો છો. અડધી ચમચી મરી પાવડર ઉમેર્યો છે અને સાથે ચપટી જેટલું મીઠું. તો મીઠું બહુ વધારે નહીં ઉમેરીએ, નહીં તો manchurian ખારા થઈ જશે. તો સોસમાં પણ મીઠું હોય એટલે એકવાર એવું હોય તો સોસને ચાખી અને મીઠું તમારે એડજસ્ટ કરી લેવાનું. હવે આપણો સોસ તૈયાર થાય એટલે તરત જ manchurian બોલ્સ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ થાય એટલે ગેસ બંધ કરી લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. તો તમે અહીંયા જુઓ, તૈયાર થયેલા ગરમા ગરમ manchurian કેટલા સરસ દેખાય છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો તમે ક્યારે આવા વધેલા ભાતમાંથી manchurian બનાવીને ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો હવે બનાવીશું એકદમ નવા સ્વાદમાં ગરમા ગરમ વધેલા ભાતમાંથી bhajiya. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવો વધેલા ભાતનો navo nasto બનાવવા માટે અહીંયા મેં બે કપ જેટલા leftover Rice એટલે કે વધેલા ભાત લીધા છે. તો તમે સવારે ભાત વધ્યા હોય એનો સાંજે અથવા રાતના ભાતમાંથી સવારે આ નાસ્તો તૈયાર કરી શકો છો. ભાત જો ફ્રીઝમાં મૂકેલા હોય તો એને અડધા એક કલાક જેવા અગાઉ બહાર કાઢી લેવાના, જેથી થોડા રૂમ ટેમ્પરેચર પર આવી જાય. હવે આ ભાતને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે અહીંયા હું વન ફોર્થ કપ જેટલું દહીં ઉમેરી દઈશ. અહીંયા ખાટું મોળું ગમે તે વેરાયટીનું દહીં તમે વાપરી શકો છો. એકદમ ભાતને સ્મૂથ ગ્રાઇન્ડ કરવા દહીંની સાથે બે ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે પાણી પણ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે પીસી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં ભાત, દહીં અને થોડા પાણી સાથે આવી સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધી છે. અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, તમારે રાઈસની પેસ્ટ આ રીતની થોડી થીક જ રાખવાની, તો પાણી વધારે પડતું નથી ઉમેરવાનું. તો હવે બસ આની અંદર આપણે મસાલા કરીશું. મસાલામાં અહીંયા આપણે વન ફોર્થ કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરીશું, સાથે વન ફોર્થ કપ જેટલું બારીક ચોપ કરેલું ગાજર ઉમેરીશું. તમારે ડુંગળી ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકાય. બે ઝીણા કાપેલા લીલા મરચાં અને એક ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરી દઈશું. આદુ મરચાં તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછા કરી શકો છો. અહીંયા મેં લીધા છે પંદરથી વીસ નંગ જેટલા મીઠા લીમડાના ઝીણા ચોપ કરેલા પાન, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. હવે એક ટીસ્પૂન જેટલું જીરું, એક ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ અને એક ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. જો તમે ભાત બનાવતા સમયે ભાતમાં મીઠું વાપર્યું હોય તો આ સમયે થોડું ઓછું ઉમેરવાનું. હવે બાઇન્ડિંગ માટે હું અહીંયા એક વાટકી ચોખાનો લોટ વાપરું છું. તો પહેલાં થોડો લોટ ઉમેરી મિક્સ કરવાનું અને પછી તમને જરૂર લાગે એટલો લોટ તમારે ઉમેરવાનો છે.
તો બે કપ જેટલા ભાતની આપણે પેસ્ટ તૈયાર કરી હોય તો તમને એક કપ જેટલો ચોખાનો લોટ જોઈશે. જો ઘરમાં ચોખાનો લોટ ના હોય તો તમે થોડો રવો કે બેસન પણ ઉમેરી શકો છો, પણ ચોખાનો લોટ લેશો તો રિઝલ્ટ વધુ સારું મળશે. તો હવે બધું મેં સારી રીતે મિક્સ કરી આવું મેથીના ગોટા જેવું મીડિયમ ઘટ બેટર તૈયાર કર્યું છે. હવે નાસ્તાને અંદરથી એકદમ જાળીદાર અને ફૂલેલો ફૂલેલો તૈયાર કરવા ફક્ત એક ચપટી જેટલા અથવા વન ફોર્થ ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા ઉમેરીશું. સોડા સારી રીતે ભળી જાય એના માટે ફક્ત બે મોટી ચમચી જેટલું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું. તો અહીંયા આપણા નાસ્તાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે ગરમ તેલમાં એકદમ ઇઝીલી પૂંછડી થયા વગર સરસ ગોળ નાસ્તો તૈયાર થાય એના માટે હાથની આંગળીઓને થોડી પાણીવાળી કરી લેશું અને પછી આ રીતે થોડું થોડું મિશ્રણ હાથમાં લેતા જઈ અને આપણે નાસ્તાને ગરમ તેલમાં ઉમેરતા જશું. તો આ રીતે ઉમેરશો તો હાથમાં બેટર ચોંટશે પણ નહીં અને ઇઝીલી પાણી તેલમાં ડ્રોપ થઈ જશે. હવે અહીંયા નાસ્તાને તૈયાર કરવા મેં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરી લીધું છે. આ રીતે એક ભજીયું કે એક નાસ્તાને ઉમેરી બતાવું તો તમે જુઓ, આ રીતનું મીડિયમ ગરમ તેલ થાય એટલે એક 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 કરી અને એકવારમાં કડાઈમાં સમાય એટલા bhajiya કે નાસ્તો તમારે ઉમેરી દેવાનો. પછી એને થોડી વાર સેટ થવા દેવાનો. ઉપરથી સરસ આવું ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલર દેખાય એટલે સાઈડ પલટાવી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી કલર આવે ત્યાં સુધી તમારે એને તળવાનું છે. તો એકવારની બેચને તળાતા ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. અચ્છા, આ નાસ્તામાં ચોખાનો લોટ વાપર્યો છે એટલે બિલકુલ નાસ્તામાં તેલ નહીં રહે અને એકદમ ક્રિસ્પી એવો બનશે. તો બધા જ નાસ્તાને આ રીતે આપણે તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો, ફક્ત બે કપ જેટલા ભાતમાંથી આપણે ઘણો બધો નાસ્તો પૂરા પરિવાર માટે બનાવીને તૈયાર કર્યો છે. આ નાસ્તો તમને બતાવું તો તમે જુઓ, સંભળાય છે ને એકદમ ક્રિસ્પી અવાજ? કટ કરીને બતાવું તો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી જાળીદાર, સાથે સ્વાદમાં સુપર ટેસ્ટી બન્યો છે. એકવાર બનાવશો ને તો મારી સો ટકા ગેરંટી કે તમે રાઈસ એટલે કે ભાત વધારે બનાવશો આ નાસ્તો તૈયાર કરવા માટે. તો આ નાસ્તાને ગરમા ગરમ તમે ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરજો, તમને બહુ જ ભાવશે.
તો હવે બનાવીશું dhokla અને મુઠિયા પણ ભૂલાઈ જાય એવા એકદમ નવા વધેલા ભાતના ક્રિસ્પી dhokla.
તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને મસાલેદાર વધેલા ભાતનો ઓછા તેલમાં તળિયા વગર navo nasto બનાવવા માટે અહીંયા મેં એક વાટકી જેટલા ભાત લીધા છે. તો તમે સવારના કે સાંજના ગમે તે ભાત સાથે આ નાસ્તો બનાવી શકો છો. હવે સૌથી પહેલાં આપણે જે ભાત લીધા છે ને એને મિક્સર જારમાં ઉમેરીએ. સાથે ભાતને એકદમ સ્મૂથ ગ્રાઇન્ડ કરવા માટે અડધા કપ જેટલું થોડું ખાટું હોય એવું દહીં ઉમેરી દઈશું. અને અહીંયા મેં બે તીખા લીલા મરચાં અને બે નાના આદુના ટુકડા લીધા છે.
એને ઉમેરી પાણી ઉમેર્યા વગર બધી જ વસ્તુને એકદમ સ્મૂથ ગ્રાઇન્ડ કરી લેશું. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં એકદમ સરસ ભાતની પેસ્ટ તૈયાર કરી લીધી છે. આમાં આપણે બે ત્રણ ટેબલ સ્પૂન જેટલું મિક્સર જારમાં પાણી ઉમેરી બધી જ ભાત દહીંની પેસ્ટ આ રીતે બાઉલમાં ઉમેરી દઈએ. ત્યારબાદ હવે નાસ્તાને થોડું બાઇન્ડિંગ આપવા માટે અહીંયા મેં અડધા કપ જેટલો ઝીણો રવો લીધો છે અને સાથે આ નાસ્તાને એકદમ ટેસ્ટી બનાવવા અડધા કપ જેટલો બેસન લીધો છે. આ નાસ્તામાં બેસનને બિલકુલ સ્કીપ ના કરતા, બેસનથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. સાથે આપણે આમાં બે ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સ્મૂથ મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં એકદમ આ રીતે સ્મૂથ મિક્સ કરી લીધી છે. હવે અત્યારે બેટર મને થોડું ઘાટું લાગે છે, તો હું આની અંદર ફરી બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દઈશ અને બધી જ વસ્તુને ફરી સારી રીતે મિક્સ કરી દઈએ. તો અત્યારે આપણે આ રીતનું વધુ પડતું ઘાટું પણ નહીં અને એકદમ પતલું પણ નહીં એવું મીડિયમ ઘટ ખીરું તૈયાર કરીશું, જેવું આપણું ઇડલીનું બેટર હોય બિલકુલ એ જ રીતનું. અને હવે આને ઢાંકી દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં અહીંયા મેં ઢોકળાની પ્લેટ લીધી છે. તમે ગમે તે થાળીમાં પણ આ નાસ્તો તૈયાર કરી શકો છો. તો ઢોકળાની પ્લેટને આપણે હલકી એવી તેલ સાથે ગ્રીસ કરી દઈશું અને હવે લગભગ દસ મિનિટ જેટલો સમય થઈ ગયો અને તમે જોઈ શકો છો, આપણે બેટરમાં ઉમેરેલો રવો એ એકદમ સારી રીતે ફૂલી ગયો છે, સાથે બેસન પણ થોડો પલળીને ફૂલી ગયો છે. તો હવે આ સ્ટેજ પર આપણે નાસ્તો ઠંડો થયા પછી પણ એકદમ સોફ્ટ રહે ને એના માટે બેટરમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને નાસ્તાને એકદમ ફૂલેલો ફ્લફી તૈયાર કરવા અડધી ટીસ્પૂન કરતાં થોડો ઉપર ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીએ. સાથે આપણે એકદમ બેટરને સ્મૂધ મિક્સ કરવા માટે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણું નાસ્તાનું બેટર તૈયાર થઈ ગયું છે. આ બેટરમાંથી હું જે નાસ્તો બનાવું છું એ તો તમે બનાવી જ શકો છો, પણ તમે ચાહો તો અપ્પે કે પછી ઉત્તપમ પણ તૈયાર કરી શકો છો. તો હવે આપણે જે બેટર તૈયાર કર્યું એને આપણે જે તેલ લગાવેલી થાળી છે એની અંદર ટ્રાન્સફર કરી દઈશું અને આ રીતે એને હલકું એવું આપણે ફેલાવી દઈશું. ત્યારબાદ આપણા નાસ્તાનો દેખાવ એકદમ સરસ આવે એના માટે ઉપરથી થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી અને નાસ્તાને આપણે સ્ટીમ કરી લેશું. તો હાઈ ફ્લેમ પર આપણે આ નાસ્તાને દસ મિનિટ માટે સ્ટીમ કરવાનો છે. તો તમે વધેલા ભાતના dhokla પણ આને કહી શકો છો. અચ્છા, વીડિયો જોતા જોતા એક વાત જરૂરથી મને કમેન્ટમાં કહેજો કે તમારી પાસે ભાત વધ્યા હોય તો તમે કઈ recipe ટ્રાય કરો છો અને મને તમારું નામ સાથે તમે કયા સિટીમાંથી મારો વીડિયો જોવો છો એ પણ જણાવજો. તો હવે આ ઢોકળાને આપણે એકદમ કમ્પ્લીટ ઠંડા થવા દેશું.
લગભગ દસેક મિનિટમાં આપણા dhokla સરસ રૂમ ટેમ્પરેચર પર આવી ગયા છે. તો હવે આ સ્ટેજ પર આપણે ઢોકળાને પહેલાં મોટા મોટા ચોરસ ટુકડામાં અને પછી આ રીતે વચ્ચે કટ લગાવી અને આવા ત્રિકોણ શેપમાં કટ કરી લેશું, જેનાથી આપણા નાસ્તાનો દેખાવ એકદમ સરસ આવે. તો અહીંયા તમે જુઓ, એકદમ પરફેક્ટ એવા રૂ જેવા પોચા અને જાળીદાર ભાતના dhokla તૈયાર થઈ ગયા છે. અને તમે જુઓ, કેટલા સરસ એકદમ ફ્લફી અને જાળીદાર બન્યા છે. અચ્છા, આને તમે એમનેમ પણ ખાઈ શકો છો, પણ આ નાસ્તાને આપણે એક ટ્વિસ્ટ આપીશું જેનાથી નાસ્તો બહુ ટેસ્ટી લાગશે. તો આ નાસ્તાને વધુ ટેસ્ટી અને મસાલેદાર તૈયાર કરવા અહીંયા મેં એક તવો લીધો છે. તવા પર આપણે બેથી અઢી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. હલકું તેલને સ્પ્રેડ કરી થોડા રાઈના દાણા, થોડું જીરું, સાથે થોડા મીઠા લીમડાના પાન અને સફેદ તલ આ રીતે સ્પ્રિંકલ કરીશું. ગેસ ધીમો રાખવાનો, જેથી આપણો વઘાર જરા પણ ઉડે નહીં. અને પછી હલકા રાઈ તલ ફૂટે એટલે તરત જ આ રીતે નાસ્તાના પીસીસને ગોઠવી દેવાના. અત્યારે ગેસની ફ્લેમ તમારે હાઈ રાખવાની, જેથી આપણો નાસ્તો એકદમ ફટાફટ ક્રિસ્પી થઈ જાય. ઉપરની બાજુ પણ હલકું હલકું આ રીતે તેલનું બ્રશ ફેરવી દેશું અને લગભગ બેથી ત્રણ મિનિટ જેવો નાસ્તો આપણો એક બાજુથી ક્રિસ્પી થાય એટલે આ રીતે આપણે એની સાઈડને પલટાવી દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ એક બાજુથી આપણો નાસ્તો ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ પર આપણે બીજી બાજુથી નાસ્તો ક્રિસ્પી થાય ત્યાં સુધીમાં આની ઉપર અમુક મસાલા સ્પ્રિંકલ કરીએ. તો અહીંયા મેં થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કર્યું, સાથે મેં અહીંયા થોડો સંભાર મસાલો લીધો છે. જો તમને પાઉંભાજી ફ્લેવર ભાવતી હોય તો તમે પાઉંભાજી મસાલો પણ સ્પ્રિંકલ કરી શકો છો. અને સાથે ચટપટા ટેસ્ટ માટે થોડો એવો ચાટ મસાલો ઉમેરીશું. અને લગભગ બેથી ત્રણ મિનિટમાં તમે જુઓ, આપણે મસાલા કર્યા ને ત્યાં સુધીમાં નાસ્તો બીજી બાજુથી પણ સરસ ક્રિસ્પી થઈ ગયો. તો હવે બસ ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. અને આ ગરમા ગરમ સુપર ટેસ્ટી એવો ભાતનો નાસ્તો ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે તમે સર્વ કરો, તમને બહુ જ ભાવશે. એકવાર તમે આ recipe ને ટ્રાય કરજો, સો ટકા તમને આ recipe એટલી બધી ભાવશે કે જ્યારે પણ ભાત વધશે ને ત્યારે તમે આ જ recipe બનાવશો. તો તમને આ recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી recipe ગમી હોય તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.